મીટિંગ પછી તેઓ તેમને આમંત્રણ આપવા માટે ત્યાં પહોંચ્યા હતા. ત્યારે સમાચારમાં આગળ વાત કરીએ, Chhotaudaipur જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા તમામ લાઇન ડિપાર્ટમેન્ટની તૈયારી અને એલર્ટને તપાસવા માટે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મુખ્ય મથકથી આશરે 4 કિલોમીટરના અંતરે આવેલ નવદુર્ગા પેટ્રોલ પંપ કે જ્યાં ગેસ ગળતર અને ગેસ પમ્પિંગ સ્ટેશનમાં ગેસ લીકેજની એક ઘટના બની છે તે પ્રમાણેનો સિનારીઓ તૈયાર કરવામાં આવ્યો અને ત્યારબાદ ગેસના સ્ટેશન સંચાલક દ્વારા જિલ્લા ઇમરજન્સી કંટ્રોલ રૂમને એક મેસેજ મળેલ, જે બાબતે સમગ્ર લાઇન ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી અને ઉપરની આફતને રિસ્પોન્સ આપવામાં આવ્યો. સ્થળ ઉપર પ્રાંત અધિકારી વિમલ બારોટ, છોટાઉદેપુર મામલતદાર RR Bhabhor, Chhotaudaipur disaster DPO Dhrupenbhai Patel પણ ઉપસ્થિત રહ્યા. તેમજ જિલ્લા આરોગ્ય વિભાગ, પોલીસ અને નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી પણ કરવામાં આવી. નિયત સમયની અંદર તેમણે પોતાની સર્વિસીસ પૂરી પાડી અને સમગ્ર મોકડ્રીલને સફળ બનાવી.
અત્યારે ગરમીના કારણે જે ફાયરના બનાવો બનતા હોય છે એ બનાવોને ધ્યાનમાં લઈ અને Chhotaudaipur ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કેટલું સજ્જ છે અને વિવિધ એજન્સીઓ કેટલી સજ્જ છે એ જાણવા માટે આજે છોટાઉદેપુરમાં નવદુર્ગા પેટ્રોલ પંપ પર આજે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. મોક ડ્રીલના આયોજન દરમિયાન અહીંયા સીએનજી લીકેજ થયો છે એ પ્રકારે મેસેજ અલગ અલગ એજન્સીઓને કન્વે કરવામાં આવ્યા, જેમાં સૌથી પહેલાં ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને કન્વે કરવામાં આવ્યો. ત્યાંથી ફાયર, પોલીસ, મામલતદાર, હું એટલે કે એસડીએમ બધાને મેસેજ કન્વે કરવામાં આવ્યા અને હેલ્થની ટીમને પણ મેસેજ કન્વે કરવામાં આવ્યો અને એ બધી ટીમો ઘટના સ્થળે કેટલી વારમાં પહોંચી એ દરેકનો રિસ્પોન્સ ટાઈમ પણ નોંધવામાં આવ્યો. સૌથી પહેલાં ફાયરની ટીમને મેસેજ ગયો એટલે ફાયરના એક નાનું મિની ટેન્ડર ફટાફટ 2.5 મિનિટ જેટલા રિસ્પોન્સ ટાઈમમાં પેટ્રોલ પંપ પર પહોંચી ગયું. પણ બનાવની ગંભીરતા જોતાં મિની ટેન્ડરથી કામ ચાલી શકે એમ ના હોય, મોટા ટેન્ડરને મોકલવા માટે કહ્યું તો ત્યાર પછીની 4 મિનિટમાં ફાયરનું મોટું ટેન્ડર પણ અહીંયા પહોંચી ગયું અને જ્યાં સીએનજી લીકેજની ઘટના હતી અને આજુબાજુ કુલિંગ કરી અને સીએનજી લીકેજને કન્સીલ કરે એ મુજબની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ પોલીસ અને 108ની ટીમો પણ સમયસર પહોંચી ગઈ. 108ની ટીમ દ્વારા જે કોઈ પણ ઘટના બને તો એના સૌથી નજીકના જે વ્યક્તિઓ હોય કે જેને ખરેખર નુકસાન થવાની સંભાવના હોય એવા બે વ્યક્તિઓને આજે અમે નુકસાન થયું છે એ પ્રકારના મેસેજ આપીને એને હેલ્થની ટીમ દ્વારા નજીકની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા. પોલીસની ટીમ આવી, મામલતદાર અને હું પણ અહીંયા પહોંચી ગયા. એવરેજ જોઈએ તો હેલ્થની ટીમ 6 મિનિટમાં, ફાયરની ટીમ 2.5 મિનિટમાં, પોલીસની ટીમ 12 મિનિટમાં અને હું એટલે કે હું અને મારા મામલતદાર 8 મિનિટમાં ઘટના સ્થળે પહોંચ્યા. એટલે ઓવરઓલ જોઈએ તો દરેકે દરેક એજન્સીનો રિસ્પોન્સ ટાઈમ અમને યોગ્ય જોવા મળ્યો અને ફાયરનું અમારું આખું તંત્ર કોઈપણ પ્રકારની ઘટના બને તો એને પહોંચી વળવા માટે સક્ષમ છે એવું અમે આજે નોંધ્યું છે.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.